મિત્રો, આ વાર્તા સાંભળશો તો ખરેખર તમારા બધા લોકોના હોશ ઉડી જશે. એકવાર જરૂરથી સાંભળજો. ગુરુજીનો શેતાન જાગી ગયો. પછી ગુરુજીએ બાબુલાલ દેખાડ્યો. ગુરુજીની તાકાતની સામે કવિતા લાચાર થઈ ગઈ હતી અને તેણે એ બધું જ કરવું પડ્યું જે ગુરુજી કરી રહ્યા હતા અને તે ધીમે ધીમે ગુરુજીની વાતમાં પણ આવી ગઈ હતી. પછી તે ગુરુજીને ખુશ કરવા લાગી હતી. મિત્રો, કવિતાના લગ્ન 6 મહિના પહેલાં થયા હતા. તેની જિંદગી ખૂબ જ શાંતિથી અને આરામથી ચાલી રહી હતી અને તેનો પતિ રમેશ એક વેપારી હતો અને તે કામને માટે હંમેશા બહાર જ રહેતો હતો. કવિતા પોતાની સાસુ અને નણંદની સાથે રહેતી હતી. તેની સાસુ ધાર્મિક મહિલા હતી જે વધારે સમયે ગુરુજીના આશ્રમમાં રહેતી હતી. ગુરુજીના નામમાં તેને ખૂબ જ વિશ્વાસ અને શ્રદ્ધા હતી. કવિતા આ ઘરે આવી અને તે ખૂબ જ ખુશ હતી. સાસરે આવીને તેની બધી જ તકલીફો દૂર થઈ ગઈ હતી અને તેના સાસુ તેને ગુરુની અંદર શ્રદ્ધા રાખવાની સલાહ આપતી હતી અને કહેતી હતી કે આ ઘરમાં આવેલી સુખ શાંતિ અને આ બધું સુખ એ બધું ગુરુજીની કૃપા છે. કવિતાનો પતિ પણ તેને ખૂબ જ પ્રેમ કરતો હતો. કવિતા ખૂબ જ સુંદર હતી અને હરીભરી અને ખૂબ જ જવાનીથી ભરેલી મહિલા હતી અને જે પણ તેને જોતું હતું તે તેના વિચારોમાં ખોવાઈ જતું હતું. અને તેનો પતિ 10-12 દિવસે ઘરે એક વખત આવતો હતો. એક દિવસ તો તે તેના પતિની રાહ જોઈ રહી હતી. તેના પતિને ઘરે આવવામાં 11 વાગી ગયા હતા, એટલે કે મોડું થઈ ગયું. તે ખૂબ જ થાકેલો ઘરે આવ્યો હતો. તે જમવા બેઠો ત્યારે કવિતા તેનાથી ખૂબ જ નારાજ હતી, એટલે કે ગુસ્સે હતી. જમ્યા પછી રમેશ છાપું લઈને બેડરૂમમાં જતો રહ્યો હતો. જ્યારે કવિતા રસોઈનું કામ પૂરું કરીને બેડરૂમમાં આવી હતી ત્યારે રમેશ છાપું વાંચી રહ્યો હતો અને તે તેની પાસે બેસી ગઈ હતી અને છાપું ખેંચીને તેણે રમેશને કહ્યું, તમે આટલા બધા મોડા ન આવો, હું તમારી સાથે વાતો કરવા માટે અને મોજ કરવા માંગુ છું, એટલા માટે રાહ જોઈ રહી હતી. અને તમે રોજ ખૂબ જ મોડા ઘરે આવો છો અને ઘરેથી પાછા જાઓ ત્યારે તમને યાદ પણ નથી રહેતું કે મારે એક પત્ની છે જે મારી રાહ જોઈ રહી હોય છે. આવા મનમાં વિચારો પણ નથી આવતા. ત્યારે રમેશે હસતા હસતા કહ્યું હતું, જાનુ, આ બધું હું આપણા ભવિષ્ય માટે કરું છું. જ્યારે આપણો પરિવાર આગળ વધશે તો તેના વિશે પણ અત્યારેથી જ વિચારવું પડશે ને આપણે. ને આમનામ સમજાવતા સમજાવતા તેણે કવિતાને પોતાની તરફ ખેંચી લીધી હતી, એટલે કે સમજાવી લીધી હતી અને હવે વહાલ કરવા લાગ્યો. લગભગ 20 મિનિટ પછી બંને અલગ થયા ત્યારે રમેશે કહ્યું હતું કે ગુરુજી પાછા આવી ગયા છે, તે તને ખ્યાલ તો છે ને? ત્યારે કવિતાએ હામાં હા હલાવ્યું અને પછી કહ્યું, હું જાણું છું કે ગુરુજી આવતીકાલે આપણા ઘરે આવે છે અને તેને મારી સેવા કરવાની છે. મને મમ્મીએ પહેલેથી જ બધું જ સમજાવી દીધું છે મારે શું કરવાનું છે ને કેવી રીતે. તમે બિલકુલ ચિંતા ન કરતા અને જાનુ, તમને કહેવાનો મોકો પણ નહીં આપું. પોતાની પત્નીની વાત સાંભળીને રમેશ પણ ત્યારે ખૂબ જ ખુશ થઈ ગયો હતો. અને મિત્રો, બીજે દિવસે બપોરે ગુરુજી તેના ઘરે આવ્યા હતા અને તેની સાસુએ જે રીતે તેને કહ્યું હતું તેવી જ રીતે તેણે ગુરુજીને આવકાર્યા હતા. પહેલી વખત જ કવિતા તેમના ગુરુજીને મળી રહી હતી અને તેની વાતો સાંભળીને કવિતા પણ તેની ભક્તિની અંદર ડૂબી ગઈ હતી. બીજે દિવસે બધા જ બહાર જવાની તૈયારી કરવા લાગ્યા હતા, એટલે કે ઘરેથી બહાર જવાના હતા. તેની સાસુ જાત્રા કરવા માટે અને નણંદ ઓફિસના કામ માટે જતી રહી હતી અને બધાના ગયા પછી કવિતા ઘરે એકલી જ રહી ગઈ હતી અને લગભગ રાતના 9 વાગી ગયા હતા.
એવો ટાઈમ થઈ ગયો હતો. અને ગુરુજી કવિતાના ઘરે આવ્યા. કવિતાએ તેનું સ્વાગત કર્યું, તેને ચા પીધી, એટલે કે ચા આપી અને સામાન્ય લાગી રહ્યું હતું આ બધું ત્યારે તેને. અને ગુરુજીએ એક વિચિત્ર સવાલ પૂછ્યો. ગુરુજીએ કહ્યું, શું તને ડરાવે એવા સપના આવે છે? આ સાંભળીને કવિતા ચોંકી ગઈ, કારણ કે આ વાત તેણે ફક્ત પોતાની સાસુને જ જણાવી હતી, બીજા કોઈને પણ કહ્યું ન હતું. તે સપનાની અંદર પોતાને એક પાણીથી ભરેલા રૂમની અંદર જોતી હતી. તેની વાત સાંભળીને ગુરુજી ગંભીર થઈ ગયા હતા. તેણે કવિતાને નાળિયેરની સાથે વિધિ કરવાનું કહ્યું હતું અને મિત્રો, થોડી જ વાર પછી તેમાંથી ધુમાડો પણ નીકળવા લાગ્યો હતો. ત્યારે ગુરુજીએ કહ્યું, આ રૂમની અંદર એક કાલી આત્માનો પડછાયો છે જે તને નુકસાન પહોંચાડવા માંગે છે.
અને ત્યારે ગુરુની વાત સાંભળીને કવિતા રડવા લાગી અને ગુરુજીને મદદ માટે કહ્યું. ગુરુજીએ આશ્વાસન આપ્યું હતું, પરંતુ તેની આંખોની અંદર કંઈક બીજી જ રમત દેખાઈ રહી હતી અને તેની વાત સાંભળીને કવિતાના પગ નીચેથી જમીન સરકી ગઈ હતી. અને મિત્રો, ખરેખર જો આ વાત તમે સાંભળશો તો તમારા પગ નીચેથી પણ જમીન સરકી જશે અને સાંભળશો તો ખરેખર તમારા હોશ પણ ઉડી જવાના છે. ગુરુજીના પગમાં પડી ગઈ અને કહેવા લાગી, ગુરુજી, મને આ મુસીબતમાંથી બચાવો. તેની આંખોમાંથી આંસુ આવવા લાગ્યા હતા, એટલે કે તે રડવા લાગી હતી. અને પછી એવું થયું તે તમે સાંભળશો તો તમારા હોશ ઉડી જવાના છે. ગુરુજીએ તેનો હાથ પકડ્યો અને ઊભી કરી અને કહ્યું, બધું જ બરાબર હું કરી દઈશ. ગુરુજીએ આંખો બંધ કરી અને તેને બેડરૂમની અંદર બેડ ઉપર બેસવા માટે કહ્યું. કવિતા તરત જ બેસી ગઈ અને આંખો બંધ રાખીને ગુરુજીની તેની સાથે વાત કરવા લાગ્યો હતો અને ધીરે ધીરે ગુરુજીનું મન પણ તેને જોઈને ડોલવા લાગ્યું હતું. ગુરુજીની અંદર બેઠેલો શેતાન પણ હવે જાગવા લાગ્યો હતો. ગુરુજીએ વિચાર્યું કે આજે તે કવિતા સાથે દાંડિયા રમશે. ગુરુજીએ કવિતાને પોતાની વાતોમાં ફસાવવાનું ધીમે ધીમે ચાલુ કરી દીધું હતું. તેણે કહ્યું, શું તું તારા પતિથી દૂર રહી શકીશ? કવિતાએ કહ્યું, નહીં, હું તેની વગર નહીં રહી શકું. અને તે ગુરુજીની સામે હાથ જોડીને બેઠી હતી. તેણે કહ્યું, કંઈક કરો ગુરુજી, હું મારા પતિને ખોવા નથી માંગતી. ત્યારે ગુરુજીને કવિતાની બાજુમાં બેસી ગયો હતા અને કહ્યું, તારે મારું એક કામ કરવું પડશે. કવિતાએ ધીમેથી પૂછ્યું હતું, શું કામ કરવું પડશે? ગુરુજીએ કવિતાના માથાને પકડ્યું હતું અને ત્યાર પછી કહ્યું, તારે મારું આ કામ કરવું પડશે. ધીમેથી કહ્યું, તારે મારી સાથે રહેવું પડશે. અને કવિતાએ કહ્યું, ગુરુજી, તમે હોશમાં તો છો ને? તમે શું કહો છો? તમે ભાનમાં તો છો ને? હું મારા પતિને ક્યારેય પણ દગો નથી આપી શકતી. ગુરુજીએ કહ્યું કે તે બરાબર છે, પરંતુ હું એ વાત કેમ ભૂલી જા છો કે આ ઘર અને તારા પતિ અને પર જે મુસીબત આવશે એ બધી તારા લીધે આવશે. કવિતા આ વિચારવા લાગી. તે પોતાના પતિ અને ઘર પર મુસીબત આવવા માટે નહોતી માંગતી અને તે ગુરુજીની વાતોમાં આવી ગઈ હતી, કારણ કે ગુરુજીએ વાતો જ એવી કરી હતી. ગુરુજીએ કહ્યું, જો તું મારી વાત માની લે તો હું તારા પતિ અને આ તારા ઘર ઉપર આવેલી બધી જ મુસીબત હું દૂર કરી દઈશ. એટલે ધીમે ધીમે ગુરુજીએ તેની પાસે આવ્યા હતા અને તેને ભય દેખાડતા દેખાડતા બાબુલાલ પણ દેખાડ્યો હતો અને તેની માનસિક જાળમાં ફસાવી દીધી હતી.
જો તું મારું કામ કરીશ તો હું તને અને તારા ઘરને સુરક્ષિત રાખીશ અને બધું જ ટાળી દઈશ. કવિતા તેની વાતમાં આવી ગઈ અને મિત્રો, તે કામ કરવા માટે પણ મજબૂર થઈ ગઈ હતી, કારણ કે એના પાસે બીજો કોઈ પણ રસ્તો પણ ન હતો અને ઘરે એકલી હતી. ગુરુજીએ તેની સાથે એવો ખેલ ખેલ્યો જે રમત રમવા માંગતી ન હતી, પરંતુ ત્યારે તે મજબૂર હતી, તેથી તેને તે કામ કરવું પડ્યું હતું. અને ગુરુ આખી રાત તેમના ઘરે રહ્યો હતો. પછી સવારે જ્યારે ગુરુજી ચા પીધા પછી આશ્રમ જતો રહ્યો હતો. કવિતાનો પતિ અને સાસુ ઘરે પાછા આવ્યા હતા, પરંતુ કવિતા હવે એકદમ તૂટી ગઈ હતી. તે તેના પતિને જોઈને રડવા લાગી હતી અને તેને પોતાના પતિને અને સાસુને બધું જ જણાવ્યું હતું, તેની સાથે તે રાત્રે શું થયું હતું તે બધું જ.
અને તેની વાત સાંભળીને બધા જ એકદમ સૂન થઈ ગયા. 2 દિવસની અંદર પોલીસ તે ઢોંગી ગુરુને પકડી લીધો હતો. ત્યારે તેનો અસલી ચહેરો બધા જ લોકોની સામે આવ્યો હતો. અને મિત્રો, આ વાર્તા કહે છે કે કોઈ પણ માણસનો વિચાર કર્યા વગર વિશ્વાસ ક્યારે પણ ન કરવો અને વિશ્વાસ કરવો એ કેટલો ખતરનાક થઈ શકે છે. આવા ઢોંગી સાધુ તમારા જીવનને નર્ક બનાવી દેશે, એટલા માટે સાવધાન રહો અને સતર્ક રહો. કોઈ ઉપર આંધળો વિશ્વાસ એવી રીતે એમનેમ ના કરો. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. આવતીકાલે ફરી મળશું કાલે નવા વિડીયોમાં. અને હા મિત્રો, એ વિડીયો આના કરતાં પણ ખાસ છે અને મજા આવવાની છે ખૂબ જ. તો મિત્રો, બન્યા રહેજો અમારી સાથે અને હા, ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. અને મિત્રો, વિડીયોમાં આવેલા નામ, પાત્ર અને ઘટના બધું જ ફક્ત કાલ્પનિક હતું. તેનો કોઈ પણ ધર્મ, જાતિ કે લોકો સાથે સંબંધ હોતો નથી. આ વિડીયો ફક્ત અને ફક્ત મનોરંજન માટે બનાવવામાં આવે છે અને શૈક્ષણિક ઉદ્દેશ્યથી બનાવવામાં આવે છે. તમારે કોઈ પણ લોકોએ દિલ ઉપર ના લેવું. વિડીયોને માત્ર કાલ્પનિક રીતે જ જોવો, ઓકે મિત્રો, અને અન્યથા ન જોશો. મનોરંજનના હેતુથી જ વિડીયો જોજો. વિડીયો પૂરો જોવા બદલ આપ સૌ મિત્રોનો દિલથી ખૂબ ખૂબ ધન્યવાદ. મિત્રો, આવતીકાલે ફરી મળીશું ખાસ વિડીયો સાથે, મસ્ત સ્ટોરી સાથે, આના કરતાં પણ સારી અને મસ્ત એવી સ્ટોરીમાં. ત્યાં સુધી આવજો મિત્રો.
અને મિત્રો, તમે વિડીયો જોઈને ખૂબ જ મજા તો કરો છો, પરંતુ એક સબસ્ક્રાઇબ કરી દો, જેથી કરીને મને પણ મજા આવે અને સારા સારા વિડીયો તમને આપતો રહું. કારણ કે મિત્રો, વિડીયો બનાવવામાં પણ ખૂબ જ મહેનત લાગતી હોય છે. એટલે તમને કહું છું કે તમને કેવા વિડીયો જોવાનું પસંદ છે એ કોમેન્ટ બોક્સમાં કહેતા જજો જતા જતા, ઓકે મિત્રો. અને આ સ્ટોરી તમારી સાથે બની હોય તો તમે શું કરત એ પણ કોમેન્ટ બોક્સમાં લખતા જજો મિત્રો. આવતીકાલે ફરી મળશું બીજી સ્ટોરીમાં મિત્રો.